પોરબંદર પોલીસે ગઈકાલે જે ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી હતી તે ગેંગના લીડરની પુત્રીના લગ્નમાં સાંસદે હાજરી આપી તસવીરો ખેંચાવી પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી, જે પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થતા અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદરના ઓડદર ગામે રહેતા રમેશ છેલાણા અને તેના ભાઈઓ સહિત ગેંગના 10 સભ્યો સામે પોલીસે ગઈકાલે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરી હતી. જિલ્લામાં પ્રથમ વખત પોલીસે ગુજસીટોકનું સત્ર આ ગેંગ સામે લગાડ્યું હતું. જે અંગે પ્રેસ કોન્ફરન્સમાં એસપી જાડેજાએ જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં મારામારી, ખૂન, હત્યાની કોશિશ, ખંડણી ઉઘરાવી સહિત ગંભીર ગુનાઓ આ ગેંગ સામે નોંધાયા હોવાથી તેને ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવા માટે દરખાસ્ત કરાઈ હતી, જેથી તેની ગેંગ સામે આ કાયદા હેઠળ કાર્યવાહી થઈ છે. પોલીસે રમેશ છેલાણા અને તેની ગેંગના સભ્યોના સોશિયલ મીડિયા એકાઉન્ટ ચેક કરતા અનેક સોશિયલ મીડિયામાં આ શખ્સો હાથમાં રાઇફલ રાખી ફિલ્મી ઢબે ફોટો સેશન કરાવી સીન જમાવતા નજરે ચડે છે. આથી પોલીસે તે વિડીયો અને તેઓનું રિકન્સ્ટ્રક્શન સમયે ઓડદર ગામે લઈ જવાયા હતા. તે સમયે ગામના ચોકમાં માફી મગાવી તે વિડીયોનું મિક્સિંગ કરીને પોલીસને બિફોર અને આફ્ટર એવો વિડીયો પણ તૈયાર કર્યો હતો. તે દરમિયાન સોશિયલ મીડિયામાં સાંસદ રમેશ ધડુકની ઇન્સ્ટાગ્રામ પોસ્ટ વાયરલ થઈ છે. થોડા સમય પૂર્વે ઓડદર ગામે રમેશ છેલાણાની પુત્રીના લગ્નમાં સાંસદ ધડુકે હાજરી આપી હતી અને તે અંગે રમેશ સાથેના ફોટોવાળી પોસ્ટ ખુદ ધડુક દ્વારા પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર મૂકવામાં આવી હતી. આ ફોટોમાં રમેશ હાથમાં રાઇફલ સાથે નજરે ચડે છે. પોલીસ એક કાયદાથી આ ગેંગનો આતંક હોવાનું જણાવી રહી છે, ત્યારે સાંસદની હજુ ટર્મ પૂરી થઈ નથી અને રમેશ અને તેની ગેંગ પર તો ઘણા વર્ષોથી અલગ અલગ ગુનાઓ નોંધાઈ રહ્યા છે, ત્યારે સાંસદે હાજરી આપી ત્યારે પણ તેના પર ગુનો નોંધાયા હતા જ અને ફોટો પાડવા સમયે પણ હાથમાં રાઇફલ રાખી હતી, જેથી અનેક ચર્ચાઓ જાગી છે. રમેશ છેલાણાના હાથમાં બંદૂક છે અને તેણે હસતા મોઢે સાંસદ સાથે ફોટો પડાવેલો છે. આ ફોટા ખુદ સાંસદ દ્વારા જ શેર કરવામાં આવ્યા હતા. ખાસ કરીને ગઈકાલે જ ગેંગ પર ગુજસીટોક હેઠળ કાર્યવાહી થયા બાદ સાંસદ સાથે તેના ફોટા વાયરલ થતા ચકચાર મચી છે. જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ ગુનેગારોને ભોંભીતર કરવા માટે કડક કાર્યવાહી હાથ ધરી છે. તે અંતર્ગત ઓડદર ગામે છેલ્લા 10 વર્ષથી આતંક મચાવી રહેલ રમેશ છેલાણા અને તેની ગેંગના 10 સભ્યો સામે કાર્યવાહી કરી છે અને તેના સોશિયલ મીડિયાના એકાઉન્ટ તપાસતા અનેક મીડિયામાં ગેંગસ્ટર હોય તે પ્રકારના દ્રશ્યો બહાર આવ્યા છે. ત્યારે ચોંકાવનારી બાબત એ છે કે સાંસદ રમેશ ધડુક દ્વારા ખુદ પોતાના જ ઇન્સ્ટાગ્રામ આઈડી પર આ રમેશ છેલાણાના પારિવારિક લગ્ન પ્રસંગે પોતે હાજરી આપી હોય તેવા ફોટા શેર કર્યા હતા, જેમાં અનેક તસવીરમાં રમેશ છેલાણા હાથમાં રાઇફલ લઈને ઊભેલો પણ દેખાઈ રહ્યો છે. ત્યારે આ બાબત ખૂબ જ ચર્ચાનો વિષય બની છે.
અને આ બાબત પોલીસના ધ્યાને આવી છે કે કેમ તે અંગે પણ સવાલો ઊભા થયા છે. સાંસદ ધડુક તે પોતે સરકારી કાર્યક્રમ કે લગ્ન સહિત વિવિધ પ્રસંગોમાં હાજરી આપે છે, તેના ફોટા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ પર મૂકવાનો શોખ છે, પરંતુ ગુજસીટોક જેવા ગંભીર ગુનાના આરોપી સાથેના તેના ભૂતકાળના ફોટા વાયરલ થતા તેઓને પણ ક્ષોભજનક સ્થિતિમાં મુકાવું પડ્યું છે અને આ શોખ તેઓને ભારે પડ્યો છે. અગાઉ પણ પોરબંદરમાં વાવાઝોડા સમયે તેઓએ સર્કિટ હાઉસ ખાતે આગેવાનો સાથે ફોટો સેશન કરી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી. તે સમયે પણ વિવાદ જાગ્યો હતો. સાંસદ ધડુકે છેલાણા પરિવારના લગ્ન પ્રસંગે હાજરી આપી હતી અને ત્યાં હાથમાં રાઇફલ હોય તેવા રમેશ છેલાણા સાથેના ફોટો પડાવ્યા ત્યારે તેના પારિવારિક માહોલ અથવા તેના વ્યવસાયથી સાંસદ વાકેફ હોય જ તેવી શક્યતાઓ પણ સ્પષ્ટપણે નજરી શકાય નહીં.
પોરબંદર જિલ્લામાં આજે આપણે ગુજસીટોક કાયદા હેઠળનો પહેલો કેસ રજીસ્ટર કરેલો છે. આ કેસ છેલાણા ગેંગની સામે કરવામાં આવેલ. છેલાણા ગેંગની અંદર રમેશ છેલાણા અને અન્ય બીજા 9 સભ્યો, આમ કુલ 10 સભ્યો મળી અને આ ગેંગની અંદર અલગ અલગ ગુનાઓ આચરતા હતા. આ ગેંગના સભ્યો વિરુદ્ધમાં 2 ગુનાથી લઈ અને 18 ગુનાઓ નોંધાયેલા છે કેટલાક સભ્યો સામે. આ ગેંગ છે એ પોરબંદર જિલ્લાની અંદર ઘણા સમયથી ગુનાઓ આચરતી હતી, જેમાં ખૂનના ગુના, ખૂનની કોશિશ, રાયોટિંગ, આર્મ્સ એક્ટ, ધાક ધમકીથી ખંડણી માગવી, આમ અનેક પ્રકારના ગુનાઓ આ ગેંગની સામે દાખલ થયેલા હતા. છેલ્લે ટ્રિગરિંગ ઓફેન્સ તરીકે હાર્બર મરીન પોલીસ સ્ટેશનની અંદર એક 307 રાયોટિંગ અને આર્મ્સ એક્ટનો ગુનો દાખલ થયેલો. આ ગુનાની તપાસ અમારા એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ કાંબરિયા ચલાવી રહેલા હતા. આ તપાસ દરમિયાનમાં આ આરોપીઓ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવેલું, જેના અનુસંધાને એલસીબી દ્વારા એક દરખાસ્ત તૈયાર કરી અને જુનાગઢ રેન્જના માનનીય ડીઆઈજી સાહેબ તરફ દરખાસ્ત મોકલવામાં આવેલી. માનનીય ડીઆઈજી સાહેબ દ્વારા તમામ પાસાઓનો અભ્યાસ કરી અને આ ગેંગ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાની અમને મંજૂરી મળેલી, જેના અનુસંધાને આજરોજ પોરબંદરની કોર્ટની અંદર આ ગેંગના તમામ સભ્યો સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવાનો કેસ દાખલ કરવામાં આવેલો, જેમાં અમે ગુજસીટોક કાયદાની કલમ 3(1)(2), 3(2) અને 3(4) હેઠળ ગુજસીટોકની કલમો દાખલ કરવાનો જે રિપોર્ટ રજૂ કરેલ, જેને કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. જેથી ધોરણસર ગુજસીટોક હેઠળનો કેસ દાખલ કરી અને આ ગુનાની તપાસ છે સિટી ડીવાયએસપી પોરબંદરને સુપ્રત કરવામાં આવેલી છે અને સિટી ડીવાયએસપી દ્વારા આ ગુનાની ગુજસીટોક હેઠળની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આ ગેંગ દ્વારા પણ સંયુક્ત રીતે મળી અને કેટલાક સભ્યો દ્વારા બે ગુનાની અંદર સામેલ છે, કેટલાક જે સભ્યો છે ત્રણ ગુનામાં, કેટલાક પાંચ ગુનામાં. ગેંગનો જે મુખ્ય લીડર છે રમેશ છેલાણા, એ 9 ગુના એની વિરુદ્ધમાં દાખલ થયેલા છે અને અન્ય એક સભ્ય છે કાના રાણા છેલાણા, એના વિરુદ્ધમાં 18 ગુનાઓ દાખલ થયેલ છે. આમ આ સભ્યોએ સંયુક્ત રીતે મળી અને સમગ્ર પોરબંદર જિલ્લાની અંદર ઓર્ગેનાઇઝ ક્રાઇમનું એક સ્વરૂપ જે આપેલું હતું એને કંટ્રોલ કરવા માટે આજે પોરબંદર જિલ્લાની અંદર આ ગુજસી ટોકનો કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ.